ચૂરવાળા. હે, મારી લખેલી બે લાઈન હતી, તમારા બધાને અર્પણ કરું છું. ઘણીવાર શું થાય કે માણસ કોકને મારવા હાટું કાવતરા કરતા હોય એમ, હરવા હાટું કોકને સવાલ થાય. મારી લખેલી બે લાઈન હતી કે કરશોમાં કાવતરા કોઈ, હું ઘા એકાદનો માણસ છું. આપણું ગજુ એટલું છે, અહીંયા આવીને કોક બે નાખે તો આપણે પડી જાય એમ. કે કરશોમાં કાવતરા કોઈ, હું ઘા એકાદનો માણસ છું, પણ તમે દિલથી દીધી ને મેં ઝીલી લીધી, હું તમારી દાદનો માણસ છું. તમે જે દાદ દીધી ને રંગ છે બાપ, તમને રંગ છે. હિન્દીનો આ માહોલ છે, માહોલ નથી તોડવો. એક નાનકડો પ્રસંગ. આમાં કેવું હોય, આપણે કપડાં લેવા જાય ને એટલે હાલતા થઈ જાય ને એકેય જોડી ન ગમે ને એટલે ઓલો દુકાનદાર એમ કહે કે હવે ઉભા રહ્યો બતાવું એમ. પછી નીચે પડી હોય ને એ હાચો તાકામાંથી એક વાત કાઢે એમ, એક જોડી કાઢી કે એકાદ શર્ટ કે એકાદ પેન્ટ આપણને બતાવે. એટલે મારા ગમતા પ્રસંગો લોક સાહિત્યને હું જે કાંઈ થોડું ઘણું સમજ્યો છું એમાંથી મારા ગમતા પ્રસંગોમાંથી 5 કે 7 મિનિટની આ વાત છોકરાઓ છોકરાઓની વાત છે, મોટા ઓલકોર ફરી જાય, કારણ કે ના એ તો મજાકની વાત છે, પણ આ પ્રેમે કેટલો કમાલ કરે છે. એક ડોસો હજુ ડોસીને વાલ કરે છે, કારણ કે પ્રેમ બાંધે ગયો ન જાનીએ કીતે ગયો ઈ ઝરોખે મૃગલાઈ કે. લાખો વાતો લાખો કવિતાઓ, તત્વ એક જ છે. તમે અહીં બેઠા છો એ તમારો એકબીજાનો પ્રેમ છે. પ્રેમને આજકાલ બહુ તુચ્છ સાબિત કરી દીધો છે, એની વ્યાખ્યા માણસોએ બદલી નાખી છે. બાકી અહીંયા સુધી કહેવાનું છે કે હરગીઝ ગલત નિગાહ સે દેખા ન કર મુજે. હિન્દીનો આ માહોલ હાલે છે એટલે હું એ તોડતો નથી એમાં ને એમાં. અને બીજું મારો એક શોખ છે એમ કે લોકસાહિત્ય મોટા ભાગનું ગુજરાતીમાં હાલે છે, આર્ટિસ્ટો મોટા ભાગના ગુજરાતીમાં, મોટા ભાગના નહીં ગુજરાતીમાં જ બોલે છે. મેં એમાં ઇંગ્લિશ એડ કર્યું એટલે gujarati ઇંગ્લિશ આપણું પૂરું થઈ ગયું, બાકી એક hindi રહ્યું. hindi ઇંગ્લિશ ને gujarati ત્રણેયમાં સાહિત્ય કરી ગામને ખબર પડે કે આયરુન છોકરા બોદા નથી એમ, આપણે ખાલી ભેહું જ નથી ચારતા. તો આ એક પ્રસંગ નાનકડો તમારા શરણે, ચૂર ગામના શરણે, કારણ કે શબ્દને તમે સાંભળો છો એટલા માટે કે શબ્દ ગામને શબ્દ ખોરડા શબ્દ ખેતરા ખડે. બાબુભાઈ રાણપુરાએ શબ્દની તાકાત કીધી કે શબ્દ ગામને શબ્દ ખોરડા શબ્દ ખેતરા ખડે, શબ્દ સુગંધી શેણ સોંડલે શબ્દ પંડ હણહણે. સંબંધમાંથી વાતું બની. રાજસ્થાનનો એક પ્રસંગ, ભાઈ શ્રી રાજસ્થાનથી અશોકભાઈના મિત્ર આવ્યા છે. પ્રેમ તત્વ કેવો હોય, કારણ કે આપણે પ્રેમ હોય તોય આપણે એટલી શિદ્દતથી કર્યો ને આપણે રિહામણા થયા તોય એટલી શિદ્દતથી થયા. મારું પહેલું સ્ટેટસ વાયરલ થયું હતું લગભગ 5 વર્ષ પહેલા. એ પછી હું 3 વર્ષ ખોવાઈ ગયો, પાછો પાછો આવ્યો હું ત્રીજી વાર આના ફિલ્ડમાં. એ સ્ટેટસ, એ વાત એવી હતી કે મોહબ્બત થી તબ બાત ઓર થી, કે જઈએ તમે ભેગા રહેતા હોય, જઈ તમે હપીને રહેતા હોય, જઈ તમે મેળથી રહેતા હોય, આમાં તત્વ કોઈ પણ હોઈ શકે કે મોહબ્બત થી તબ બાત ઓર થી, અબ તું ખુદા ભી બન જાય તો મેં સજદા ના કરું. તું પરમાત્મા બનીને આવતો હોય હું તને હાથ ન જોડું. રાજસ્થાનનું એક ગામડું ગામ અને કવિને ત્યાંથી હાલી અને એક ગામથી બીજે ગામ જાતો હતો. તરહ લાગી અને એમ થયું કે અહીં પાણી પીને હું ઘડીક બેહું. તમે કદાચ યુટ્યુબના માધ્યમથી આ વાતને સાંભળી છે, પણ લાઈવની એક મજા છે. એટલે કવિને તરસ લાગી, પાણી પીવા સારું થઈ અને એક ગામમાં ઊભો રહ્યો. એ ગામમાં ઊભો રહ્યો ને એક ઠેકાણું ઝાડવાના હેઠે એ તડકાનો એ કવિ બેઠો. રાજસ્થાનની ગરમી ને ઉનાળાનો સમય, પરસેવે રેબઝેબ થઈ ગયેલો, પણ હજી બેહે નો બેહે તા તો ઉપર ટીંબામાંથી ચીખું સંભળાણી. કોઈ રોતું હતું, કોઈ બાળકો ને કોઈ વૃદ્ધો ને કોઈ માતાયું ને કોઈ બહેનો ને. કવિ હળી કાઢી ને અહીંયા ગયો ને અહીંયા જઈને એને પૂછ્યું કે ક્યાં હુઆ? ગામનો એક 20-25 વર્ષનો સજ્જન જુવાનીઓ એને આવીને કીધું કે અમારે ગાંવ કા એક લડકા મારા ગયા. કવિને અફસોસ થયો, હાડું એક કંધોતર ગામમાંથી વયો ગયો, 20 વર્ષનો જુવાનીઓ વયો ગયો. કવિએ પૂછ્યું કેસે મારા ગયા? ઓલો ભાઈ કે જ્યાદા પતા નહીં, પર સુનને મેં આયા હે કે પ્યાર મેં ધોખા હુઆ. આના હારે પ્રેમમાં દગો થયો છે એવું કદાચ સાંભળવામાં આવ્યું. પછી તો એનો જનાજો તૈયાર થાય, એની નનામી ગામમાંથી નીકળે. એટલે કવિને ઉત્સુકતા થઈ કે જનાબ વો લડકી યહાં પર હે જિસકે લીએ એ આશિકને અપની જાન દે દી. એ છોકરી અહીંયા છે કે જેના હાટું આ ભાઈએ એનું આખું આખું એને નામ કરી દીધું. ઓલા માણસે ભીડમાંથી નજર ફેરવીને કીધું કે સાહેબ વો લડકી યહાં પર નહીં હે. પછી કવિએ એક શેર લખ્યો કે છેલ્લે આ માણસની સ્થિતિ શું થઈ છે, આ માણસ વિચારતો શું હોય છે, આ માણસની લાગણી કઈ છે. અને એને એ મૃતક યુવાનના મોઢામાં શબ્દો મૂક્યા. કવિતાની શબ્દોની તાકાત જોઈ દો, પ્રેમની આ પરાકાષ્ઠા, શબ્દોની એ કદાચ આ પરાકાષ્ઠા કે ભેગા હતા તઈ એને હાથ હાથ જન્મારો એકબીજાના ભેગા રહેવાના વચન દીધા છે. કારણ કે આપણા hindi સિનેમાઓમાં તો અહીંયા સુધી લખ્યું, કિસી રાહ મેં કિસી મોડ પર કહી ચલ ન દેના તું છોડકર, હમ સફર મેરે હમ સફર. અહીં એને મૂકીને વયા ગયા. એટલે કવિએ ઠપકો દીધો કે તુને મુઝસે વાદા કિયા થા તું મુઝે મિલેગી હર ગલી હર રાસ્તા હર ચોરાહે કે પીછે, પર તું ઇતની નાદાન ક્યું નીકળી કે એક તું હી નહીં થી મેરે જનાજે કે પીછે. તારી આવી કઈ મજબૂરી કે મારો જનાજો જાતો તો મારું આખું ગામ મારી પાછળ વયો આવતું હતું અને એક તું નહોતી. કવિને દુઃખ થયું. અધૂરી વાત, ગેરસમજણની આ વાત.
કવિ અહીંયાથી વયો ગયો કે અહીં પાણીએ નથી પીવું, લાગણીની કદર નથી, કારણ કે આજ પ્રેમના નામે રામે સબરીના એસા બોર ખાધા હતા. લોકસાહિત અહીં ભેગું થાય છે. પૂર્વ પશ્ચિમના છેડા ભેગા કરો તો આપણું લોકસાહિત હવાયું થાય. એઠા બોર ખાધા એટલું નહીં, બોર ખાધીએ ખાય અને રામે કેવું પડ્યું કે બાઈ તારા મીઠા લાગ્યા બોર, કારણ કે એમાં તારી ભાવના અણમોલ, શબરી મને તારા મીઠા લાગ્યા બોર. કવિ અહીંયાથી વયો જાય કે હવે અહીંયા પાણી નથી પીવું, કારણ કે અહીંયા લાગણીની કદર નથી. એમ કરી અને કવિ હાલતો હાલતો બીજે ગામ ગયો. બીજા ગામના પાદરમાં જે આ વાતમાંથી બહાર નહોતો નીકળતો, કારણ કે જેની કવિતા એવું અધૂરી રહી ને એ માણસ ક્યાંય બેહી ન હકે, બેહી નહીં એ માણસ જીવી ન હકે એના દાખલા છે. કારણ કે સૂતો તો ને સ્વપ્નમાં આવી કવિતા, મેં ઉઠીને કાગળ પર વાવી કવિતા, જગત આખું સમજી ગયું મારી વ્યથાને એક તેજ રમતમાં ખપાવી મારી કવિતા. એવી કેટલી કવિતાઓ છે કે જગતના ચોકમાં રમતમાં ખપી ગઈ છે સાહેબ. કવિને દુઃખ થાય, હજી આ વાતમાંથી બહાર નીકળે ન નીકળે ત્યાં ફરીથી ચીખું સંભળાણી. કોઈ માણસ રોતા હોય, કોઈ બાયુનો અવાજ આવતો હોય, કવિ અડી કાઢીને ગયો એને એમ થયું કે હું સપનું જોઉં છું, આવું બન્યું નથી. કારણ કે એકને એક ઘટના એક જ દિવસમાં બે જ કલાકમાં એકને એક માણસ સામે બીજી વખત બનતી હતી. અડી કાઢી અને અહીંયા ગયો, અહીંયા જઈને પૂછ્યું કે ક્યાં હુઆ? 70-75 વર્ષની એક બુઢી બાઈ, ચાંદીના પતરા જેવા વાળ અને થરથરતો દેહ લઈ અને કવિનો હાથ પકડીને કીધું કે અમારે ગાંવ કી એક લડકી મારી ગઈ, હમારે ગાંવ કી એક લડકી મારી ગઈ. કવિએ સવાલ કર્યો, કેસે મારી ગઈ? ઓલી બાઈ કે જ્યાદા પતા નહીં, સુનને મેં આયા હે કે પ્યાર મેં ધોખા હુઆ. મેં સાંભળ્યું છે કે આના ઉપર એ પ્રેમથી દગો થયો, પ્રેમમાં દગો થયો. કવિ અડી કાઢી અને બીજા ગામમાં ગયો. ઓલા છોકરાને બોલાય આવ્યો, દેખ યે વહી લડકી હે જિસકે લીએ વો આશિક ને અપની જાન દે દી. ઓલો માણસ આવીને થંભી ગયો, આવ સ્થિત પ્રજ્ઞ સ્થિતિમાં આવી ગયો. એક અક્ષર એના મોઢામાંથી નીકળે નહીં, પણ કવિ એને ડગાવીને કહે કે બોલ, યે વહી લડકી હે જિસકે લીએ વો આશિક ને અપની જાન દે દી. ઓલો જુવાન કે જનાબ લડકી તો વહી હે, કે ઈ જ છોકરી છે કે જેના હાટું થઈને અમારા ગામનો ઓલો જુવાનીઓ વયો ગયો. કવિને અફસોસ થયો, કારણ કે સમજણો માણસ કોકને ખીજાઈ લે ને તોય એને એનું દુઃખ હોય. જેને નાક છે, જેને પોતાની પાઘડીની કિંમત છે, કોકને ખોટું એક વેણ કહી દે ને તોય બીજે દી જઈને એના આગળ માફી માગી આવે કે ભાઈ મારાથી બોલાઈ ગયું તું, મારી ભૂલ હતી, મારી ગેરસમજણ હતી. અને કવિએ તો એને ઠપકો દઈ દીધો હતો, કારણ કે એને એમ કીધું હતું કે તુને મુઝસે વાદા કિયા થા કે તું મુઝે મિલેગી હર ગલી હર રાસ્તા હર ચોરાહે કે પીછે, પર તું ઇતની નાદાન ક્યું નીકળી કે એક તું હી નહીં થી મેરે જનાજે કે પીછે. અને પછી એ કવિએ માફી માગી અને આ છોકરી વતી જવાબ અપાવ્યો કે હા, मैंने तुझसे वादा किया था कि मैं तुझे मिलूंगी हर गली, हर रास्ता, हर चौराहे के पीछे। एक तूने ही पीछे मुड़कर नहीं देखा मेरे दोस्त, एक और जनाजा था तेरे जनाजे के पीछे, एक और जनाजा था तेरे जनाजे के पीछे। એટલે આટલા પ્રેમથી તમે અમને સાંભળ્યા એ બદલ અમારો પ્રેમ, અમારી લાગણી તમારા શરણોમાં. અમારી પાસે જે કાંઈ થોડું ઘણું હતું એ કાલી ખેલી ભાષામાં રજૂ કરીને તમને રાજી કરવાનો પ્રયાસ કર્યો, છતાંય અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો માફી ચાહું છું. જય દ્વારકાધીશ, ફરીથી મળશું. તો આ તકે સમગ્ર ચૂર ગામ પધારેલા સર્વે સ્નેહીજનો, ભાઈબંધ, દોસ્તો, મિત્રો જે પણ અહીં પધાર્યા છે પ્રસંગને દીપાવા, સર્વેનો અશોકભાઈ વતી, એમના પરિવાર વતી આભાર માની જય દ્વારકાધીશ, જય મુરલીધર.